તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે છે ડે ટુ નવરાત્રીનો, તો આપણે જાવી છીએ, બાકી બધા વૈયા ગયા છે, તો ચાલો જઈએ. મિત્રો તો આપણા અહીંયા ભાઈ આવી ગયા છે, હિરેનભાઈ.
હા ભાઈ, કેમ છે?
કેમ છે ભાઈ, મજામાં ને?
મજામાં હો. આગળ તો ધબધબાટી જ બોલાવાની.
હા, આપણા રોનકભાઈ, કેમ છે રોનકભાઈ?
સારું બેન, તમારે કેમ છે?
હમણાં ભાઈ ફોન નવો લીધો છે એટલે ભાઈ ફોનમાં જ પડ્યા છે. જો જ્યારે હોય ને ત્યારે ભાઈનું ફોન ફોનમાં જ ધ્યાન હોય.
આપણે તો ગરબી મેં કઈ મોટી અગરબત્તી લઈને આવ્યો આજ તો હું.
તો ફાઇનલી મિત્રો ગરબી પધરાવી દીધી છે, તો દર્શન કરી લો બધાય. તો મિત્રો આપણા કાકા આવી ગયા છે નવા કપડાં પહેરીને, જોઈ લો એકદમ ટકાટક લાગતા હતા. અને મિત્રો આ વખતે આપણા આશીષભાઈ કાકા અલગ જ કપડાં પહેર્યા હતા, તમે જોવો. તો પછી અમે બધાએ લઈ લીધા દાંડિયા, બધાએ અમે ઘડીક દાંડિયા લીધા.
જમવા નથી તુવાર પણ બેટો બેટી વાળા આવ્યા, એને તો વાળી ઢાળ કેરી નાર રે શામળા ગીરધારી.
તો મિત્રો હું અને કિશનભાઈ અમે બે નીકળી ગયા છે બીજી ગરબી જોવા. તો હાલો જ આવી. એક તો આપણે અહીંયા છે ને બહાર નીકળવી ને ત્યાં જ છે, જો એક આ બાજુ ગરબી છે, આપણે ત્યાં બહાર નથી જતા કારણ કે જે આપણે નવા નવા વ્લોગ બનાવીને એટલે આપણે શરમ આવે. તો હાલો જ આવીએ છે ગામમાં બીજી જગ્યાએ. તો મિત્રો આ ગરબી મંડળનું નામ છે અંબિકા ગરબી મંડળ, જે આવેલું છે કુંડલા રોડે. પાડા જેવા હજે ખાય છે, બોલો. મિત્રો હું ને કિશનભાઈ જાને એમાં તો અમારા ચેવડો ખાવો પડ્યો, નકર અમારે ભાગમાં સમોસા આવત. આ જો પ્રસાદી છે ને એટલા લ્યો. તો મિત્રો ફાઇનલી જો બધા પાછા આવીને બેસી જશે નાસ્તો કરીને. તો આ મિરાકભાઈ પિક્ચર જોવે છે, બોલો. અહીંયા અહીંયા આવ્યા છે એ દાંડિયા લેવાનું પિક્ચર જોવે છે. અહીંયા બાકી બધા ગેમ રમે છે. તો મિત્રો પછી બધા આવી ગયા છે ચોકની અંદર, આપણે બધા પછી કરી લીધી આરતી. અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તો ફાઇનલી મિત્રો હું અને હિરેનભાઈ હવે આવી છીએ ઘરે. તો હવે મળવી કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય.